નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું Vikram Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આ ઘટના છે વિશ્વયુદ્ધ દરમિયાનની, જ્યારે સમગ્ર જગત વિશ્વયુદ્ધની ભીષણ આગની અંદર પીડાતું હતું. આ સમયે જાણે ઈશ્વરે આ સળગતા વિશ્વ ઉપર કોઈ દયા કરી હોય એમ સોળ એપ્રિલ અઢારસો નેવ્યાસીની અંદર લંડનના વોલ્થર, ઇંગ્લેન્ડમાં આ જગતનો મહાન હાસ્ય કલાકાર, અભિનેતા એવા ચાર્લી ચેપલિનનો જન્મ થયો હતો. માતા હન્ના અને પિતા ચાર્લ્સ ચેપલિન સિનિયરનું એક સંતાન હતું. વારસામાં માતા પિતાની અભિનય કલા, નાટ્યકલા ચેપલિનને વારસામાં તો મળી હતી, પરંતુ તેની હસ્તરેખામાં માતા પિતાનું કલુષિત દાંપત્ય જીવન તેમજ આ જગતની વિસંવાદિતતાની સળગતી રેખાઓ એના જીવનની અંદર હસ્તરેખામાં કંડારેલી હતી. ઘણા સંઘર્ષો વચ્ચે ચાર્લીનું બચપણ પસાર થયું હતું. દોસ્તો, પાવર્ટી નામની લંડનની એક સ્કૂલમાંથી ચાર્લી સતત ગેરહાજર રહેવાથી એને કાઢી મૂકવામાં આવ્યો હતો. પણ વર્ગખંડની અંદર ચાર્લી બેસે કઈ રીતના? એની ભૂખ, એની ગરીબી એને ફૂટપાથ ઉપર દોરી જતી હતી. ચાર્લીની બાલ્ય અવસ્થામાં એના સ્ટેપ બ્રધર સિડની સાથે ઘણીવાર ફૂટપાથ ઉપર ભીખ માગી છે, નાના નાના ગીતો ગાયા છે. ખૂબ જ ભયંકર અને દારૂણ પરિસ્થિતિની અંદર ચાર્લી પોતાની બાલ્ય અવસ્થા વિતાવે છે. એમાં પણ માતા હન્નાના પિતા સાથેના છૂટાછેડા, માતાની બીમારી, આમ કહેવાય તો એક પણ બારી ખુલ્લી ન રાખી ઈશ્વરે, જાણે ચાર્લી ઉપર આખું આભ તૂટી પડ્યું. પરંતુ ઈશ્વરે ચાર્લીને કંઈક અલગ બનાવવા માટે આ પૃથ્વી ઉપર મોકલ્યો હતો. ધીમે ધીમે ચાર્લીનું જીવન સતત સંઘર્ષો વચ્ચે ચાલતું હતું. આવા સમયે અઢારસો ચોરાણુંની અંદર ચાર્લીના જીવનમાં એક ટર્નિંગ પોઈન્ટ આવ્યો.
માતા હન્ના સતત બીમાર રહેતી હતી અને સ્ટેજ શો પણ ઓછા થતા હતા, કારણ કે વિશ્વયુદ્ધની એ પરિસ્થિતિ હતી. આવા સમયે ઘણી મુશ્કેલીઓનો સામનો એ કરતી હતી. બને છે એવું કે એક વખત એડલ શોર્ટના the canteen થિયેટરમાં માતા હન્નાનો એક સ્ટેજ શો હતો. આ સ્ટેજ શોની અંદર બીમાર અશક્ત ચાર્લીની માતા હન્ના પોતાનું પરફોર્મન્સ કરી રહી હતી. આ સમયે થિયેટરની અંદર કેટલાક સૈનિકો, કેટલાક આવારા તત્વો અને તોફાની તત્વો દ્વારા હન્ના ઉપર કેટલીક ચીજ વસ્તુઓ ફેંકવામાં આવી. હન્નાની તબિયત ખરાબ હતી, અવાજની અંદર પણ કુમાશ જતી રહી હતી. આના કારણે એ પ્રોગ્રામના મેનેજરે હન્નાને ઘણો બધો ઠપકો આપ્યો અને જે પ્રેક્ષક ગેલેરીમાંથી જે કંઈ વસ્તુ એને ફેંકવામાં આવી હતી એ વસ્તુ હન્નાને ઈજા પણ પહોંચાડી હતી. હવે આ સમગ્ર અઢારસો ચોરાણુંની ઘટના નાનકડો એવો પાંચ વર્ષનો એક નિર્દોષ ચાર્લી જોયા કરે. જીવનના અત્યાચારો એની નજરે જોયા. એવું કહેવાય છે કે ચાર્લીના જીવનનો આ જ ટર્નિંગ પોઈન્ટ હતો. માતા જેવા સ્ટેજ ઉપર પડી ગયા એ જ સમયે ચાર્લીએ માતાનું પરફોર્મન્સ અધવચ્ચેથી પોતે સ્વીકાર્યું અને સ્ટેજ ઉપર એ સમયનું, એટલે કે ઓગણીસમી સદીનું ખૂબ જ પ્રસિદ્ધ એ પ્રાંતનું લોકગીત જેકમેન એમણે પ્રસ્તુત કર્યું અને પ્રેક્ષકો એ નાનકડા એવા નિર્દોષ બાળકની અભિવ્યક્તિથી એટલા બધા પ્રોત્સાહિત થઈ ગયા કે ચાર્લીને તાળીઓથી વધાવી લીધો. ચાર્લીનો જીવનની આ પહેલો પુરસ્કાર હતો, પહેલી તાળીઓ હતી. પછી તો ચાર્લીના જીવનની અંદર જાણે એક મોટો ટર્નિંગ પોઈન્ટ આવ્યો અને ચાર્લી અલગ અલગ ક્ષેત્રોની અંદર, પોતાના કલા ક્ષેત્રોની અંદર ધીમે ધીમે આગળ વધતો ગયો. માતા પિતાના વારસામાં મળેલું સારું સંગીત, લેખન, અભિવ્યક્તિ અને નાટ્યકલા ચાર્લીના લોહીમાં ભળી ગયું હતું.
એમની પુરસ્કૃત ફિલ્મોમાં The Kid, The Gold, The Gold Rush, City Lights, The Great Dictator આ હિટલર ઉપરની કટાક્ષ ફિલ્મ હતી. દોસ્તો, હિટલર ઉપર એ સમયે એમના વિરોધમાં વ્યંગાત્મક પિક્ચર બનાવી એ ચાર્લીની નિડરતા દર્શાવે છે. કેટલો માનસિક રીતના એ બળકો હશે કે જેણે હિટલરની જે કંઈ અમાનવીય બાબતો હતી એ તમામ એમને પોતાનું ફિલ્મ the great dictator એની અંદર એને નિરૂપિત કર્યું હતું. ફક્ત આ એક જ વસ્તુ નહીં, ચાર્લીની સાથે જોડાયેલી કેટલીક બાબતોમાં એવું પણ કહેવામાં આવે છે કે ચાર્લી એ સમયે અમેરિકન રાજકીય નીતિ અને પોતે સામ્યવાદી હોવાથી એમની કેટલીક વિચારધારા માનવીયતાના પક્ષની અંદર હતી, ત્યારે ચાર્લીને અમેરિકામાંથી જાકારો મળ્યો હતો. પરંતુ પોતાના સ્થાપિત હિત માટે આ અદના કલાકારે પોતાના વિચારોને, પોતાની માન્યતાઓને, એટલે કે પોતાની પાસે રહેલા સત્યને એને ક્યારેય પણ ફેરવ્યું નહોતું. આ ચાર્લીને દેશ નિકાલ કરવામાં આવે છે. ચાર્લીને અમેરિકા છોડી દેવા માટે હુકમ કરવામાં આવે છે અને એ જ ચાર્લીને વર્ષો પછી એ જ અમેરિકા નિમંત્રિત કરે છે, જેમાં વિશ્વનો શ્રેષ્ઠ પુરસ્કાર ઓસ્કાર એમને મળવાય છે. ઓસ્કારની સાથે ઘણા વૈશ્વિક પુરસ્કાર ચાર્લીને જીવનમાં મળે છે અને ખૂબ જ પ્રસિદ્ધ બને છે. સાથે એક ગજબની ઘટના પણ બની. ઓગણીસો પંદરથી ઓગણીસો વીસ દરમિયાન સાન ફ્રાન્સિસ્કો કેલિફોર્નિયાની અંદર એક કોમ્પિટિશનનું આયોજન કર્યું, એક સ્પર્ધાનું આયોજન કર્યું, જેમાં દરેકે ચાર્લી જેવી વેશભૂષા લઈ અને પહેરીને પોતાને સ્ટેજ ઉપર પરફોર્મન્સ કરવાનું હતું. એટલે કે ચાર્લીની ડુપ્લિકેટની સ્પર્ધા હતી. મોટી સંખ્યામાં કલાકારોએ ભાગ લીધો અને આમાં ચાર્લીને પણ ઈચ્છા થઈ પોતાની સાચી ઓળખ છુપાવીને ચાર્લી ચેપલિન પણ પોતાના એ ચાર્લી ચેપલિનના ગેટની અંદર, એ ગેટઅપની અંદર એ પોતે આ સ્પર્ધામાં ભાગ લે છે. અને આશ્ચર્યની વાત તો એ છે કે ચાર્લી ચેપલિનનો જે સાચો ચાર્લી ચેપલિન હતો એનો આ સ્પર્ધાની અંદર દોસ્તો ત્રીજો નંબર આવે છે.
જીવનની ઉત્તરાવસ્થામાં એમણે ફિલ્મ દિગ્દર્શન, પ્રતિષ્ઠા આ બધું એમણે પ્રાપ્ત કરી લીધું. એક સમયે અમેરિકન પ્રમુખ કરતાં પણ એની આવક ખૂબ વધારે હતી. ચાર્લી ચેપલિનના જીવનની અંદર વિવાદોથી ઘેરાયેલો રહ્યો, પણ એમનું જ્યારે પચીસ ડિસેમ્બર ઓગણીસો સત્યોતેરની અંદર મૃત્યુ થયું, પોતાના મોટાભાગનો સમય અમેરિકાના દેશવટા પછી સ્વિટ્ઝરલેન્ડમાં ગાળ્યો હતો. હવે આ સમયે એ જીવતો હતો ત્યારે તો સંઘર્ષો અને વિવાદો વચ્ચે હતો જ તે, પણ તેમનું મૃત્યુ પણ એટલું જ, એમના મૃત્યુ પછી પણ ઘણી એવી ઘટનાઓ બની કે આપણને વિચારતા કરી મૂકી. પચીસ ડિસેમ્બર ઓગણીસો સત્યોતેરમાં ચાર્લીનું મૃત્યુ થયું. ત્યારબાદ બે માર્ચ ઓગણીસો અઠ્યોતેરના રોજ રોમેન અને ગાન્શો નામના બે વ્યક્તિએ ચાર્લીની જે કબરની અંદર લાશ દફનાવી હતી એ કબર આ બંને વ્યક્તિઓએ ખોદી અને ચાર્લીની લાશ એ ઉઠાવી ગયા અને ચાર્લીના પરિવારને કહેવામાં આવ્યું કે જો તમારે આ લાશ જોતી હોય તો અમને છ લાખ પાઉન્ડ આપો. દોસ્તો, વિચારો કે જે માણસ જીવતો હતો ત્યારે એક બ્રેડ નહોતી મળતી, ભૂખમરા અને પીડાની કારણે માતા પાગલખાનામાં મોકલવી પડી. આવા સંઘર્ષો વચ્ચે જીવતા રોટલી પાછળ એને ભાગવું પડતું. જોકે વચ્ચેના સમય પછી એમની પ્રસિદ્ધિ વધી, ભૌતિકતા અને ઐશ્વર્ય એમને મળ્યું, પણ એના મૃત્યુ પછી એની લાશની પણ ખંડણી લોકો માંગતા હતા. જોકે સ્થાનીય પોલીસે આ બંને ચોરોને પકડી લીધા અને પછી સિમેન્ટ કોન્ક્રીટની એક મજબૂત વ્યવસ્થાની અંદર ચાર્લી ચેપલિનને દફનવામાં આવ્યો. દોસ્તો, એક સંઘર્ષનો અવતાર, એક હાસ્યનો અવતાર, જીવનના દરેક ઝંઝાવાતો સામે સતત ઝઝૂમતો આ ચાર્લી ચેપલિન વાસ્તવમાં એના હાસ્ય પાછળ એક મોટી પીડા છુપાયેલી હતી. વિશ્વના મહાન ચિંતકોએ ચાર્લી વિશે ઘણા બધા અભિપ્રાયો આપ્યા છે, પણ મને વ્યક્તિગત રૂપે થાય કે આ કેવો વ્યક્તિ છે જે જીવનની અસહ્ય પીડા, અસહ્ય દર્દને આટલી સહજતાથી પોતાની અભિનય કલાની અંદર નિરૂપિત કરે. એ એ ખરેખર રંગમંચના કલાકારની આ દિવ્ય સ્થિત પ્રજ્ઞતા છે. દોસ્તો, મારા અને તમારા જીવનની અંદર કશા પર સંઘર્ષો નથી. આ એ મહાન અવતાર પુરુષ, એ મહાન હાસ્યનો બેતાજ બાદશાહ, જેના રાજમાર્ગ ઉપર આજના કલાકારો પણ પાપા પગલી કરે છે, આવી ઊંચાઈએ બિરાજમાન ચાર્લી ચેપલિનની જીવનની આ કેટલીક બાબતો તમારી સાથે શેર કરી. દોસ્તો, જીવનમાં હાસ્યને ક્યારેય વિલુપ્ત ન થવા દેવું. સંઘર્ષો અને દુઃખો તો આવતા ને જતા રહેશે, પણ જો આનંદની જડીબુટી આપણા જીવનમાં હશે તો આપણે ગમે એવી વિકટ પરિસ્થિતિની અંદર પણ આપણું જીવન સારી રીતના જીવી શકશું. એ મહાન આત્માને શબ્દોની શ્રદ્ધાંજલિ. ધન્યવાદ.